મારા વ્હાલા ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે દિવેલાના વાવેતર માટે ઉત્તમ સમય કયો કહેવાય. તો ખેડૂત મિત્રો, સામાન્ય રીતે દિવેલાની વાવણી જુલાઈથી ઓગસ્ટ માસના મધ્ય સુધીમાં કરવામાં આવે છે, કારણ કે ઓગસ્ટ માસમાં વાવણી કરવાથી પાકમાં નુકસાન કરતી ગોળિયા ઈયળ તથા ડોડવા કોરી ખાનાર ઈયળના ઉપદ્રવથી બચી શકાય છે. પણ હા, બિનપિયત વિસ્તારમાં ચોમાસાનો પહેલો સારો વરસાદ થાય કે તરત જ વાવણી કરી દેવી જોઈએ, કેમ કે મોડી વાવણી કરવાથી ઉત્પાદન ઘટે છે. પિયત વિસ્તાર માટે 15 જુલાઈથી 15 ઓગસ્ટ સુધીમાં વાવણી કરવામાં આવે તો પણ ઉત્પાદનમાં આર્થિક તફાવત પડતો નથી અને પાકને ગોળિયા ઈયળના નુકસાનથી પણ બચાવી શકાય છે. તો વધુ ઉત્પાદન અને ઓછા નુકસાન માટે યોગ્ય સમયે દિવેલાની વાવણી કરવાની સાથે સાથે યોગ્ય બિયારણ વાપરવું પણ જરૂરી છે. તો સાંઈ સીડ્સ કંપનીના રિસર્ચ હાઇબ્રિડ દિવેલા સાંઈ 33 છે તમારી માટે એકમાત્ર વિકલ્પ. ગુજરાતમાં મોખરે રહેતી આ જાત આપે છે મોટી અને ભરાવદાર માળો. દર વર્ષે ગુજરાતના અનેક ખેડૂત ભાઈઓ વાવે છે રિસર્ચ એરંડા બિયારણ સાંઈ 33 અને મેળવે છે ખૂબ સારું ઉત્પાદન. એકવાર લાવી જુઓ અને વાવી જુઓ, કારણ કે અમારું તો એક જ માનવું છે, સાંઈ બીજનો સાથ એટલે ખેડૂતનો વિકાસ. આજે જ ખરીદો તમારા નજીકના એગ્રો સ્ટોર્સથી અથવા સંપર્ક કરો 96245 32999 પર.